જુનાગઢ માળીયાહાટીના તાલુકાના ચોરવાડ ગામના રાકેશ ડાભી નામનો યુવાન શહીદ. રાકેશ ડાભીના પરિવારમાં બે ભાઈઓ છે. તેમનો નાનો ભાઈ રાકેશ ડાભી હતો. જ્યારે સામાન્ય પરિવારમાં માતા પિતા મજૂરી કામ કરી બંને બાળકોને શિક્ષણ અપાવ્યું હતું. પરિવારમાં માતા પિતા અને બંને ભાઈઓ હતા, જેમાં રાકેશ ડાભી નાનો હતો. શહીદ થતા આજે પોતાના વતન તેવા ચોરવાડ ગામે તેમનો પાર્થિવ દેહ આવતા ચોરવાડ શહેર હિબકે ચડ્યું છે. શહીદનો પાર્થિવ દેહ વતન પરત આવતા ચોરવાડ ગામ સ્વયંભૂ બંધ પાડ્યું છે. હિમસ્ખલન તથા ભારતીય સેનામાં ફરજ બજાવતા જૂનાગઢના ચોરવાડ ગામના જવાન શહીદ થયા હતા. જવાન સિયાચીનમાં ફરજ બજાવી રહ્યો હતો. ચોરવાડ ગામના રહેવાસી રાકેશભાઈ ડાભી અગ્નિવીરના પદ પર નોકરી ઉપર ગયા હતા. જૂનાગઢ જિલ્લાના ચોરવાડ ગામના રહેવાસી રાકેશભાઈ ડાભી 24/2/2023થી અગ્નિવીરના પદ પર નોકરીએ ગયા હતા. સેનામાં તેમની પહેલી પોસ્ટ આસામ અને બીજી પોસ્ટ લેહ લદ્દાખમાં હતી. આર્મીમાં 19 મહાર રેજિમેન્ટમાં ફરજ બજાવતા ચોરવાડના જવાની પોસ્ટિંગ સિયાચીનમાં હતા. 2 વર્ષથી મહાર યુનાઇટમાં ચોરવાડનો યુવાન ફરજ બજાવી રહ્યો હતો. લેહના બરફના તોફાનમાં ચોરવાડના યુવાન સહિત અન્ય બે યુવાનો શહીદ થયા છે, જેમના આજે પાર્થિવ દેહને પોતાના વતન ચોરવાડ ખાતે લાવતા ચોરવાડ ગામ હિપકે ચડ્યું. આજે તેમને ગાર્ડ ઓફ ઓનર આપી તેમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
આજરોજ ચોરવાડ મુકામે સૌરાષ્ટ્રના સપૂત રાકેશભાઈ દેવાભાઈ ડાભી પોતે દેશ રક્ષા કરતા કરતા પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા અને આપણે બધાને એ સહી સલામત અને સુરક્ષિત રાખી ગયા. એવા બાળપણથી પોતે દેશની લાગણી અને દેશભક્તિ સાથે તે પોતાની ટ્રેનિંગ કરતા. એમનું મિત્ર મંડળ અને તમામ ગામજનોએ આજે અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપેલી છે. શહીદ યાત્રામાં 19 મહારમાંથી એમની રેજિમેન્ટ, એમની 19 મહાર એમની રેજિમેન્ટ, એ લોકોએ ગાર્ડ ઓફ ઓનર આપ્યું. તેમની 2 વર્ષની નોકરી અહીંયા માજી સૈનિક સંગઠન જુનાગઢ અને ગામજનોએ જે પ્રેમ અને લાગણી બતાવી છે અને ખાસ કરીને આ રાકેશભાઈ ડાભીએ કે એક સૌરાષ્ટ્રનો સપૂત કેવો હોય, એક કોળી સમાજનો દીકરો ધરતી ધ્રુજાવી દે કેવું હોય એ એને બતાવી દીધું કે 3 દિવસ સુધી લગાતાર બરફમાં રહીને પણ દેશને બચાવ્યો છે અને આખરે પોતાના જીવન હાર્યા છે પણ દેશને જીતાડ્યો છે. એવા રાકેશભાઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપી છે, તો આપણે સૌ એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.